તો અમે આવી ગયા છીએ ખંભાત રાળજ આપણે. તો તને ખબર હતી અહીંયા આવવાનું? તો હજી તો આને પ્યાલી વાંદરા કેટલા બધા અહીંયા જો અહીંયા છે.
જીએનસીને ગોતાવાના હતા હમણાં.
શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે જો આપણે નહીં બંધ થઈ ગયા, મસ્ત તૈયાર, અને હવે જવાનું છે આપણે બહાર ગામ. ક્યાં જવાનું છે મને નથી ખબર, બરોબર?
चीटिंग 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 करता है तू।
ચલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો ઉતાવળથી આપણે ક્યાં આવવાનું ભૂલી ગયા કે અમે જવી છીએ બે જણા, તો ક્યાં જવાનું છે ને એ હજી તમને નહીં કહેવી, બાકી સસ્પેન્સ છે, બરોબર છે? તો પાયલને ખબર છે તને? નથી ખબર ને? તો એને નથી ખબર. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે જો બ્લેક સ્કોર્પિયો આપણી લઈને જવી છે, તો ચલો હવે નીકળીએ આપણે. તો અમે આવી ગયા છીએ ખંભાત રાળજ આપણે. તો તને ખબર હતી અહીંયા આવવાનું? તો હજી તો આને પહેલી વાર છે. તો જો આવવાનું.
વાંદરા
અને જો આપણે વાંદરા કેટલા બધા અહીંયા જો અહીંયા છે.
જીએનસીને ગોતાવાના હતા હમણાં વિડીયો કોલ કરશે.
હા હા, તો જો અને હવે આને આપણે દર્શન કરવા જવાનું છે સિકોતર માના.
જીએનસી
તો ચલો આપણે દર્શન કરી આવી પહેલાં, અને મહાદેવના પણ દર્શન કરી લઈશું. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સિકોતર માના સરસ મજાના દર્શન કરી લીધા છે ને આપણે જો અહીંયા છે મસ્ત મોટી શિવલિંગ છે પેન. ચલો આપણે ત્યાં જઈને બતાવશું તમને પૂરેપૂરું. અત્યારે જો આ અહીંયા આવડી મોટી શિવલિંગ છે, તો અંદર જવાનું છે, પણ આ જો એક મસ્ત મજાની મોટી જો. અને પાયલ છે ને અત્યારે જો વિડીયો કોલ કરવા માંડી છે. તો ચલો હવે આને હજી આપણે ઉપર જવાનું છે અને ત્યાં અંદર ત્યાં બધી બહુ શિવલિંગ છે અંદર મોટી. અને આ છે આપણું સિકોતર માનું મંદિર,
તે આપણે ખંભાત કઈ જગ્યાએ આયા?
ખંભાત રાળજ,
મને ન આવડે.
રાળજ કે. અને આ છે આપણે પાછળ છે ને દરિયો જોઈ લો, આ બધો આપણો દરિયો છે અહીંયા.
જીએનસી કઈ ગયો હોય તને વાઈ.
અને થોડોક ફોટોશૂટ કરી નાખવી પાયલના બે. અને આ જગ્યાએ જો ફોટોશૂટ ચાલુ છે, તો ચલો ફોટો પાડી દઈએ. ચલો આપણે ફોટોશૂટ કરી નાખ્યું છે ને હવે આપણે જવાનું છે અંદર. આપણે જો આ શિવલિંગની છે ને અંદર, તો શિવલિંગની અંદર આપણે જવી. આપણે નીચે આવી ગયા છે અને હવે આપણે જવાનું છે અંદર. અને અહીંયા છે ને કેટલી બધી શિવલિંગ છે તો બતાવશે. આજે સવારમાં જ પાયલ છે ને મહાદેવનું નામ દેતી આવી ગયા. જો આપણે મહાદેવ કા કેટલું શાંત વાતાવરણ. અને આ બધે જો આપણે શિવલિંગ છે અહીંયા. જો આપણે મસ્ત મજાના દર્શન કરી દીધા છે મહાદેવના. અને અત્યારે હે ને જવાનું પાછું ઉપર સિકોતરમાના મંદિરે, પાછું જો પાછું ઉપર ચડવાનું.
જેમ છે ચાલુ રાખજો, તને વાંદરા બતાવી.
અને અહીંયા જો હજી વાંદરા બતાવવાનું, હે વિડીયો કોલ ચાલુ હોય હજી તો વાંદરા બતાવે છે. આ છે જો આપણે સિકોતર માતાનું વાહન કે આપણે જો આ રહ્યો. જો ક્યાં બેઠા હે, બીજા આય હે.
જાય કેટલા બધા બેઠા છે.
અને પાયલ જો નથી વાંદરા જ બતાવે બધાને. હાલો જો આપણે પાયલના બે પાણીપુરી ખાવા આવ્યા છીએ અત્યારે. ચલો હવે હે ને આપણે અહીંથી નીકળીએ. અને જો આપણે સ્કોર્પિયો, તો ચલો હવે આપણે રેડી. હાલો તાણા ચાવી. તો અત્યારે જો આપણે ઊભા રહ્યા છીએ હોલ્ડ કરવા માટે, કેમ કે હે ને પાયલને પીવી હતી સોડા, તો જો સોડા પીવે છે અત્યારે. અને પછી અહીંથી નીકળશું બરોબર ઘરે. ફાઇનલી જો અમે ઘરે પહોંચી ગયા છીએ. અને હવે હે ને બધા જો આપણે દાબડા લાવ્યા હતા એનો નાસ્તો હે ને કાઢ્યો છે, તો નાસ્તો કરશો હવે. દાબડાને એવું કાઢ્યો છે. ચલો હવે નાસ્તો કરી લેવી. જમીન આપણે મસ્ત હવે વિડીયો એડિટ કરવાનો છે. અને બીજું કે કાલની ટ્રીપ ક્યાંની છે ને, ટ્રીપ એટલે બહાર ગામ જવાનું છે, પણ ક્યાં જવાનું છે ને એ આજે નહીં કહેવી, બરોબર છે? અત્યારે ન કહેતો તો કમેન્ટ કરજો. હા, તો પાયલ અત્યારે પેકિંગ કરે, કાલ જવાનું છે ને એના માટે, બરોબર છે? તો કાલે ક્યાં જવાનું છે ને એ ખાસ કમેન્ટ કરજો, તો કોઈને ખબર હોય તો. તો ચલો જો અત્યારે તો બધું પેકિંગ કરવાનું ચાલુ છે, તો પછી તો મળીએ આપણે કાલે. તો બસ આ વિડીયો ગમ્યો હોય તો યાર લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને યાર ખાસ કરીને શક્કરપારા કરી દેજો, શક્કરપારા
સબસ્ક્રાઈબ કરવાનું.
સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, બરોબર છે? પાયલે કીધું સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું હવે આપણે નવા બ્લોગમાં, તો ત્યાં સુધી ચલો આવજો, બાય બાય.